નવરાત્રિ એટલે માતાજીના સાનિધ્યમાં ગરબે ઘૂમવાનું અને દશમા દિવસે રાવણ દહન કરીને દશેરાની ઉજવણી કરવાનો. ઉત્સવને લઈને બિલીમોરામાં શાંતિ સમિતિ બેઠકનું આયોજન બીલીમોરા police સ્ટેશનના સભાખંડમાં કરવામાં આવ્યું, જેમાં પીઆઈ નકુમજીના અધ્યક્ષસ્થાને પીઆઈ સરવૈયાજી, પીએસઆઈ સૈયદજીની હાજરીમાં આયોજનમાં પીઆઈ કે ડી નકુમજીએ સાર્વજનિક રીતે આયોજકોને માહિતી આપી કે
મનભેદ છે ને એનો વાંધો નથી, પણ મતભેદ ના થવા જોઈએ. પણ આ બાબતે અમારા જે સિનિયર અધિકારીઓ છે એના માર્ગદર્શનને અમે ફોલો કરશું. પણ અમે હજી હું તમને મગજમાં એક વાત નાખી દઉં કે police છે એ કોઈ પણ વ્યક્તિની દુશ્મન નથી. અમે કોઈની સાથે અંગત રાગ દ્વેષ રાખતા નથી, એટલા માટે જ આપણે અહીંયા જાહેરમાં ચર્ચા કરીએ છીએ. નવરાત્રી છે, રમો, એન્જોય કરો, બધી વસ્તુ બરાબર, પણ કોઈ પણ નાના મોટા બનાવ ન બને એના માટે અમે પણ તકેદારી રાખશું અને તમારે પણ રાખવી જરૂરી છે. કારણ કે રોડ ઉપર નીકળતી કોઈ પણ દીકરી, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સ્ત્રી, પછી મારી પત્ની હોય, મારી દીકરી હોય, મારી બેન હોય કે એક્સવાયઝેડ કોઈ પણ, આપણે બધાની સાથે આપણે પરિવાર છે જ ને, તો કોઈકની સાથે બનાવ બનતો હોય તો એ આપણી સાથે જ બનાવ બને છે એવું સમજી લેવાનું. એટલે ક્યારેય પણ બિલીમોરામાં આપણે નવરાત્રી દરમિયાન કોઈ બનાવ ના બને એનું ખૂબ જ ધ્યાન રાખીએ. નાના મોટા રાગદ્વેષ છે એ હજી હું કહું છું કે મતભેદ નથી રાખવાના, મનભેદ છે તો એ સોર્ટ આઉટ થઈ જશે, પણ મોટું મન રાખીને એન્જોય કરવાનું છે, તહેવારને માણવાનો છે અને કોઈ પણ બનાવ ન બને એના આપણા સહિયારા પ્રયત્નો આપણે કરવાના છે.
સામાજિક આગેવાનોમાં વિજયભાઈ પટેલ, મનીષભાઈ, ભાષાભાષી પ્રદેશથી પીચીભાઈ, સોમનાથ મંદિર પ્રમુખ શિવજીભાઈ, વિપક્ષ નેતા મલંગ કોલિયા તેમજ ગરબા આયોજકોમાં ગંગા માતા મંદિર, હિન્દુ લાયન્સ સંગઠન, વિઘ્નહર્તા યુવક મંડળ, મુસ્લિમ સમાજના આગેવાનોમાં ગણીભાઈ મેમણ, તે સિવાય ભરતભાઈ કનૈયાલાલ તેમજ શેરી ગરબાના આયોજકોએ મળી શાંતિ સલામતીથી ઉત્સવ ઉજવાય તે માટે ચર્ચા બાદ શાંતિ સમિતિ બેઠકનું સમાપન કરાયું.